ઉમરગામ પાલિકા વિસ્તારમાં આવેલી કન્યા શાળાના આચાર્ય અને બીટ નિરીક્ષક શ્રીમતી માલતીબેન આહિરનો વિદાય અને સન્માન કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય રમણભાઈ પાટકરના ઉપસ્થિતમાં સન્માનપત્ર આપવામાં આવ્યું હતું. કન્યા શાળાના નવા મકાનની મકાનથી શરૂ કરવામાં આવેલી શરૂઆત અને એની સાથે જોડાયેલી યાદો આજે નિવૃત્ત થઈ રહેલા આચાર્યના મુખ પર જોવા મળ્યો હતો. પાંત્રીસ વર્ષના શૈક્ષણિક કામગીરી દરમિયાન આચાર્યની ફરજમાં બાળકો અને વાલીઓના દિલમાં જગ્યા બનાવી હતી. આજે યોજાયેલા કાર્યક્રમમાં બાળકોના દિલ અને આંખો અશ્રુઓથી છલકાઈ ગયા હતા. ગામના લોકોએ આચાર્યની કામગીરીને બિરદાવી હતી. સામાજિક સંસ્થાઓ અને અગ્રણી આગેવાનોએ પુષ્પગુચ્છ આપી આચાર્યને અભિનંદન આપ્યા હતા. રિપોર્ટર રાજેશભાઈ વલસાડ.
અને સ્વાભાવિક રીતે જ્યાં સુધી કેટલીક શાળાઓના આચાર્ય સક્રિય નહીં હોય, કામ નહીં કરતા હોય, અથવા તો ફરજ કર્મયોગી તરીકે કામ કરતા હોય એનો વાંધો નહીં, પણ કર્મચારી બનીને કામ કરતા હોય એને ઘણી બધી મુશ્કેલી આવતી હોય છે. પણ માલતીબેન મારી તો એક વાર એના આપણા સ્ટાફને લઈને મારી પાસે આવ્યા. એટલે હું સમજ્યો કે એક આચાર્ય તરીકે આવ્યા એ રજૂઆત કરી તો એની ફરજના ભાગરૂપે કરે, પણ સ્ટાફ સાથે આવ્યો છે એટલે મુશ્કેલી મોટી લાગે. અને એ વખતે આજે મકાન તદ્દન જર્જરિત હતું. તરત જ સરકારમાં રજૂઆત કરી અને આપણે આ મકાન બનાવ્યું. આજે આ મકાન જે છે નગરપાલિકા વિસ્તારમાં આવે છે. સરકારના ગાઈડલાઈન પ્રમાણે નગરપાલિકા વિસ્તારમાં હોવાના કારણે અહીંયા કામ કરવા ઘણી બધી મુશ્કેલી આવે છે. પણ આ પ્રશ્નો સંકલનમાં લઈને કલેક્ટરને કહ્યું કે ભાઈ, જ્યારે પણ નગરપાલિકામાં જુદી સંસ્થાઓ હોય અને કામ કરતી હોય, ચાલુ છે, તો એવા સંદર્ભની અંદર એને કામ આપણે કઈ ગામમાંથી કરીશું?
આઠ વર્ષમાં જોયું છે કે શૈક્ષણિક કોઈ પ્રોગ્રામ હોય શાળાનું, અમારી શાળાનું જ નહીં, આંગણવાડીનું હોય કે ગમે તે, સાહેબ આવે છે અને બધાને એક ઉત્સાહ આપે છે કે એ લોકો વધારે સરસ કામગીરી કરે. સાહેબ, ખૂબ ખૂબ આભાર અને ભગવાન તમને ખૂબ સુખી, સમૃદ્ધિ, આરોગ્યદાયી જીવન આપો એવી શુભેચ્છા વ્યક્ત કરીને વિરમું છું.
ખૂબ ખૂબ આભાર.